નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Samachar ચેનલમાં. મિત્રો, આજના મહત્વના સમાચાર જોઈએ તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. આજના મહત્વના સમાચાર જોઈએ તો રાજ્યમાં ફરીવાર ઠંડીનો ચમકારો. રાજ્યમાં ઠંડીમાં થોડા દિવસની રાહત બાદ ફરીવાર ઠંડીનો રાઉન્ડ શરૂ થઈ ગયો છે. ઠંડી સાથે પવનની ગતિમાં પણ વધારો થયો છે. 10થી 12 કિમીની ઝડપે પવન ફૂંકાતા ઠંડીનો અનુભવ થયો છે. 9 ફેબ્રુઆરીથી ઠંડી વધવાની હવામાન વિભાગની આગાહી છે. ઉત્તર ભારતના કેટલાક રાજ્યોમાં ગાઢ ધુમ્મસ સાથે ફેલાઈ રહ્યું છે. દિલ્હી સહિત ઉત્તર ભારતના રાજ્યોમાં ઠંડા પવનની લહેર ફૂંકાઈ રહી છે, તેથી ઠંડીનો પ્રકોપ વધી રહ્યો છે. ત્યારબાદના સમાચાર જોઈએ તો મહિલાઓને 3 લાખ રૂપિયાની આર્થિક સહાય. કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા મહિલાઓના હિતમાં અનેક પ્રકારની યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. તેમાં ઉદ્યોગીની યોજના નામની મહત્વની યોજનાનો પણ સમાવેશ થાય છે. આ યોજના દ્વારા મહિલાઓ પોતાનો વ્યવસાય શરૂ કરી શકે છે. ઉદ્યોગીની યોજના હેઠળ મહિલાઓને કોઈ પણ વ્યાજ વગર લોન આપવામાં આવે છે. આ યોજના દ્વારા સરકાર તે તમામ મહિલાઓને નાણાકીય સહાય પૂરી પાડે છે જેઓ પોતાનો વ્યવસાય ખોલવા માટે લોન લેવા માંગે છે. ઉદ્યોગીની યોજના હેઠળ મહિલા મહત્તમ 3 લાખ રૂપિયા સુધીની લોન મેળવી શકે છે. 18થી 55 વર્ષની મહિલાઓ આ યોજનાનો લાભ લઈ શકે છે. આ યોજના હેઠળ લોન લેવા માટે મહિલાઓને કોઈપણ પ્રકારની ગેરંટી આપવાની જરૂર નથી. ત્યારબાદના સમાચાર જોઈએ તો હવે ખાતામાં આવશે 8,000 રૂપિયા. રાજસ્થાન સરકારે ખેડૂતોને બજેટમાં રાહત આપી છે. ભજનલાલ સરકારે બજેટમાં જાહેરાત કરી છે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ હવે 6,000 રૂપિયાને બદલે 8,000 રૂપિયા વાર્ષિક રૂપિયા આપવામાં આવશે. જો કે કેન્દ્ર સરકારે કહ્યું છે કે કિસાન સન્માન નિધિ યોજનાની રકમ વધારવાની કેન્દ્ર સરકારની કોઈ યોજના નથી. રાજ્ય સરકાર વધારાના 2,000 ભોગવે તેવી શક્યતાઓ છે. ત્યારબાદના સમાચાર જોઈએ તો ફેબ્રુઆરીમાં શું પેટીએમ બંધ થઈ જશે? આરબીઆઈએ પેટીએમ પેમેન્ટ બેંકમાં ગેરરીતિઓને કારણે તેની સેવાઓ પર પ્રતિબંધ મૂક્યો છે. આરબીઆઈ દ્વારા લગાવાયેલા પ્રતિબંધ પેટીએમ પેમેન્ટ બેંક પર છે. પેટીએમ તેની ઘણી સેવાઓ આ બેંક દ્વારા જ પ્રદાન કરે છે. આવી સ્થિતિમાં પેટીએમ પેમેન્ટ્સ બેંક દ્વારા ઉપલબ્ધ સેવાઓ 29 ફેબ્રુઆરી 2024 પછી બંધ થઈ જશે, જ્યારે અન્ય સેવાઓ ચાલુ રહેશે.
જો અન્ય બેંકો સાથે એકાઉન્ટ લિંક નહીં હોય તો યુપીઆઈ સેવા બંધ થઈ શકે છે. ત્યારબાદના સમાચાર જોઈએ તો સૂર્યોદય યોજનાને લઈને મહત્વના સમાચાર. મોદી સરકાર તરફથી સૂર્યોદય યોજના અંતર્ગત મોટી ભેટ. ખરેખર સરકાર રૂફટોપ સોલર ઇન્સ્ટોલેશન માટે સબસિડી વધારવા જઈ રહી છે. હવે આ સબસિડી 60% સુધી વધારી શકાય છે. કેન્દ્રીય ન્યૂ એન્ડ રિન્યુએબલ એનર્જી મંત્રી આર કે સિંહે કહ્યું છે કે પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના હેઠળ લોકોને 60% સબસિડી આપવાની તૈયારી કરવામાં આવી રહી છે અને બાકીની 40% રકમ પર લોન પણ મળશે. આર્થિક રીતે નબળા વર્ગના લોકોને રાહત મળી શકે છે. ત્યારબાદના સમાચાર જોઈએ તો સોનાના ભાવને લઈને સારા સમાચાર. સોનું ખરીદનારાઓ માટે સારા સમાચાર છે. છેલ્લા ઘણા દિવસોથી સોનાના ભાવમાં ચાલી રહેલા વધારા પર બ્રેક લાગી છે. સોનાના ભાવમાં થોડો ઘટાડો જોવા મળ્યો હતો. ઇન્ડિયા બુલિયન જ્વેલર્સ એસોસિએશન અનુસાર ગુરુવારે 24 કેરેટ સોનાની કિંમત 62,630 રૂપિયા પ્રતિ ગ્રામ થઈ ગઈ છે. અગાઉ 24 કેરેટ સોનાનો ભાવ 62,647 રૂપિયા હતો. તે જ સમયે ચાંદીની કિંમત 69,900 રૂપિયા પ્રતિ કિલોના આસપાસ હતી. ત્યારબાદના સમાચાર જોઈએ તો ગુજરાતના ખેડૂતો માટે માઠા સમાચાર. સરકાર ખેડૂતો માટે અનેક યોજનાઓ લાવે છે, ત્યારે ખેડૂતોને 15 કલાક વીજળી આપવાની યોજના અંગે સરકારે જાહેરાત કરી હતી. જો કે આ યોજનાને લઈને વિધાનસભામાં પૂછાયેલા સવાલના જવાબમાં સરકારે આ યોજના અંગે હાથ ઊંચા કર્યા છે. સરકારે જવાબમાં કહ્યું કે ખેડૂતો માટે હાલમાં આવી કોઈ યોજના લાવવાની તૈયારી નથી. ગુજરાતના ખેડૂતો માટે જૈસે થે વૈસેની સ્થિતિનો સામનો કરવાનો વારો આવ્યો છે. ત્યારબાદના સમાચાર જોઈએ તો 2000નો 16મો હપ્તો ક્યારે જમા થશે? પીએમ કિસાન યોજના દ્વારા ખેડૂત પરિવારોને દર વર્ષે 3 સમાન હપ્તામાં 6,000 રૂપિયાની નાણાકીય સહાય આપવામાં આવે છે. ડીબીટી દ્વારા ખેડૂતોના બેંક ખાતામાં રકમ ટ્રાન્સફર કરવામાં આવે છે. પીએમ કિસાનનો 15મો હપ્તો 15 નવેમ્બર 2023ના રોજ બહાર પાડવામાં આવ્યો હતો. હવે ખેડૂતો 16મા હપ્તાની રાહ જોઈને બેઠી રહ્યા છે, ત્યારે પીએમ કિસાનનો 16મો હપ્તો ફેબ્રુઆરી અથવા તો માર્ચ 2024 વચ્ચે રિલીઝ થવાની સંભાવના છે. ત્યારબાદના સમાચાર જોઈએ તો પેટ્રોલ અને ડીઝલ સસ્તું નહીં થાય. દેશની 3 ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ ચાલુ નાણાકીય વર્ષના 9 મહિનામાં 69,000 કરોડ રૂપિયાનો નફો કર્યો છે. તેમ છતાં આગામી દિવસોમાં પેટ્રોલ અને ડીઝલ સસ્તું થાય તેવા કોઈ સંકેત નથી. આ રેકોર્ડ પ્રોફિટ બાદ જે આંકડા સામે આવ્યા છે તે ખૂબ જ ચોંકાવનારા છે. ગયા વર્ષના અંતમાં ક્રૂડ ઓઇલ સસ્તું થયું હતું, પરંતુ જાન્યુઆરીના બીજા ભાગમાં ફરી મોંઘું થયું છે. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.